ગુજરાતના વધુ એક શહેરમાં હેલ્મેટ ફરજિયાત, બાઇક પર પતિ પત્ની સાથે બાળકે પણ પહેરવું પડશે. આજથી રાજકોટ શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. શહેરના તમામ મુખ્ય ચોકો અને માર્ગો પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં લગભગ ચારસો પોલીસ જવાનો તૈનાત છે. ટ્રાફિકના Deputy Commissioner of Police D C P Harpalsinh જાડેજાએ આ અંગે નિવેદન આપતા જણાવ્યું કે હેલ્મેટનો કાયદો વર્ષ એક હજાર નવસો ઇઠ્યાસીમી અમલમાં છે, તેમ છતાં ઘણા લોકો તેનું પાલન કરતા નથી. પોલીસનું નિઃશુલ્ક હેલ્મેટ વિતરણ. રાજકોટ શહેર પોલીસે અત્યાર સુધીમાં ત્રણ હજાર જેટલા હેલ્મેટનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે. ડીસીપી જાડેજાએ જણાવ્યું કે જો વધુ સ્પોન્સર મળશે તો હજુ પણ હેલ્મેટનું વિતરણ ચાલુ રાખવામાં આવશે. આ પહેલનો હેતુ લોકોને હેલ્મેટ પહેરવા માટે પ્રોત્સાહિત કરવાનો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવાનો છે. જીવન બચાવવા માટે હેલ્મેટ જરૂરી. ડીસીપી જાડેજાએ અકસ્માતોમાં હેલ્મેટના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે અકસ્માતના મોટાભાગના કેસમાં માથામાં ગંભીર ઈજા થવાને કારણે મૃત્યુ થાય છે અને હેલ્મેટ આવી ઈજાઓથી બચાવી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે બાઇક પર પતિ, પત્ની અને બાળક હોય તો બાળકને પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. આ નિયમ લોકોના જીવનની સુરક્ષા માટે જ છે. લોકોના બહાના અને રોષ. જો કે હેલ્મેટ ફરજિયાત થતાની સાથે જ રાજકોટના વાહનચાલકોમાં અનેક પ્રકારના બહાના અને વિરોધ જોવા મળ્યા. ઘણા લોકોએ કહ્યું કે હેલ્મેટ ફરજિયાત કરતા પહેલા શહેરના રસ્તાઓ પરના ખાડાઓને સુધારવા જોઈએ. પહેલા મસમોટા ખાડાઓ સરખા કરો, પછી હેલ્મેટ પહેરાવજો. અન્ય કેટલાક વાહનચાલકોએ કહ્યું કે ગરમી અને ભેજવાળા વાતાવરણમાં હેલ્મેટ પહેરવું શક્ય નથી. એક નાગરિકે એવી પણ હેલ્મેટ પહેરવાથી સાઈડમાં જોવું મુશ્કેલ બને છે, જેનાથી અકસ્માતનો ભય રહે છે. તો મિત્રો, રોજે રોજની માહિતી જોવા અને જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.